નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સાબરકાંઠાના ઈડરમાં આગામી લોકસભા ચૂંટણીમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બને તે માટે વિશેષ પૂજા અર્ચના સહિત હોમ હવન અને યજ્ઞ યોજાયો હતો. સાબરકાંઠાના અરવલ્લી લોકસભા બેઠક જીતવા ભાજપ અને કોંગ્રેસ બંને રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. લોકસભા ચૂંટણી લઈને ભાજપ દ્વારા અબકી બાર મોદી સરકાર તેમજ અબકી બાર 400 કે પારના સૂત્ર સાર્થક કરવા ચૂંટણી પ્રચારમાં લાગ્યા છે. જોકે લોકસભા ચૂંટણીની તારીખો તેમજ ઉમેદવારોના નામોની યાદી જાહેર થાય તે પહેલા જ સાબરકાંઠાના ઈડર ખાતે અનોખા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે પાટલા યજ્ઞ યોજાયો હતો.
દેશના તપસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી પુનઃ સરકાર 2024માં બને તે માટે ઈડર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજીના 2024 પાટલાનો મહાયજ્ઞ યોજ્યો છે અને દરેક હરિભક્તોએ આ યજ્ઞમાં ભાગીદાર બનીને વધુમાં વધુ મતોથી સાબરકાંઠાની સીટ જીતે એ માટેનો સંકલ્પ પણ લેવાના છે.
જેમાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના મહંતો સહિત ભાજપના હોદ્દેદારો, આગેવાનો તેમજ સ્થાનિક ધારાસભ્ય દ્વારા હવનમાં ભાગ લેનાર યજમાનો સહિત પ્રજાજનોને નરેન્દ્ર મોદી સરકાર ફરી એકવાર કેન્દ્રમાં પ્રસ્થાપિત થાય તેવા શપથ લેવડાવવામાં આવ્યા હતા.
પવિત્ર ભૂમિ પર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનો 2024ની લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં મહાયજ્ઞ રાખેલ છે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી 2024માં ફરી એકવાર સરકાર બનાવે, દેશના વડાપ્રધાન બનાવે એવા શુભ આશયથી આજે આ યજ્ઞ રાખ્યો છે. 2024 જોડા આજે આ યજ્ઞમાં છે. એ સિવાય પણ વધારે લોકો અહીંયા બેઠેલા છે. સાધુ સંતો પણ ઉપસ્થિત છે. સારંગપુર ધામથી પણ સંતો પધાર્યા છે અને આ બધાનો મૂળ આશય છે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના એક સારા ભાવિ સાથે સંકલ્પમાં જોડાય એ જ અભ્યર્થના સાથે આ મહાયજ્ઞનું આયોજન કરેલ છે.
એક તરફ ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલા જ ભાજપના કાર્યકરો, હોદ્દેદારો સહિત આગેવાનો લોકસભા ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે.
સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં આવતા ઈડર મુકામે આજે કષ્ટભંજન દેવની પૂજા સાથે, એના સંકલ્પ સાથે ખૂબ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તોએ આજે સંકલ્પ કર્યો છે અને ફરીથી અબકી બાર ફરીથી નરેન્દ્રભાઈ મોદી 400 કે પારની સીટો સાથે આ ભારત દેશમાં શાસન પર આરૂઢ થાય એ માટેનો પણ સંકલ્પ કરવાનો પ્રયત્ન સૌ કાર્યકર્તા મિત્રો અને સૌ હરિભક્તોએ કર્યો છે.
સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠક પર ભાજપ દ્વારા સ્થાનિક કે પછી કોઈ નવીન ચહેરાને મેદાનમાં ઉતારવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.